જય શ્રી રામ મિત્રો, આ ઘટના બની છે ચોરાડના વવા ગામે. ચોરાડ એટલે સાંતલપુર તાલુકો ને પાટણ જિલ્લો, એમાં વવા ગામ આહિરનું ગામ છે. એમાં એક ભરત કરીને નામ જે સોઢા દરબાર છે, એણે ભેહું રાખેલી હતી ચારવા માટે. એમાં એક ભેં મરી ગઈ છે. તો મરેલી ભેંના જે સામેવાળો વ્યક્તિ છે, જે એ પણ એમની સમાજનો જ છે, જે સોલંકી દરબાર, તો એ વાવડી ગામનો છે અને આમની પાસેથી પૈસા માંગે છે કે મરેલી ભેંના મારા પૈસા આપો. તો હવે ચારવાવાળાને મજૂરી તો ગઈ, જે મહિનો 2 મહિના 4 મહિના ચારી હશે, પણ ચાર્યા પછી આજે મરી ગઈ તો મરેલી ભેંના પૈસા માંગે છે. શું આ ન્યાય છે? તો આ ન્યાયમાં જોડાઓ અને આ ભાઈને ન્યાય અપાવવો જરૂરી છે. તો સાંભળો, નાગદાનભાઈ આહિર વવા ગામના છે, એમની સાથે થયેલી ચર્ચા.
હાલો,
હલો,
જય માતાજી.
ગોવાથી બોલો.
હો, ભગવતી બોલો.
બોલો,
એ વાલાને મેં ફોન કર્યો તો આ ભાઈ અહીંયા આવેલો તો ખેતરે ભેહું લઈને તે સાજ નાખી જાય કે ઘર શું ડોસો રામ જાણે થઈને પડ્યું ભાઈ.
શું થયું હતું?
હવે ભાઈ પડ્યું એનાથી હા ના લેવાનું નથી. ઓલો કારવા આણે ઘર શું ઢોકે આવ્યું છે શું છે?
હા, દવા કરાવી હતી ને?
દવા કરાવવાની તો હતી, ખાલી 5 મિનિટ ના રહી. એને તો પછી ડોક્ટરને ફોન કર્યો પણ ડોક્ટર ના આવ્યો, દારૂ મરી ગયો.
મરી ગઈ?
હમ. ખાલી 5 મિનિટમાં પડ્યા ભેરું હા નીકળી ગયો.
તો આમ તો બરોબર નથી.
હે, આમ તો કમ્પ્લીટ છે. તમે વિડીયો કોલ કરો, હું તમને બતાવું.
તો શું થયું? અત્યારે જીવે છે કે મરી ગઈ?
મરી ગઈ યાર, મરેલ તમને બતાવું ત્યારે. કેટલે વાગે તો હમણાં ખાલી 10 મિનિટ પહેલા જ મરી છે.
એટલે ફોન આવ્યો વાલાભાઈ.
હવે વાલાને ભાઈ હતો, મને કે વાલાને કે નંબર હશે. મેં નંબર તો યાર ભાઈ યાર બિચારી જો ભે એમાં જ હોય છે. મને કે યાર મારે તો કોકનું ભાગવું ડૂબવું હે ને આવું શું. મેં કીધું કે ને તો કે વાલો ને લીએ છે. એને કે એવું થાય ને એને વચ્ચે વાળા માણસને દખ થાય, એવું સામે તો નથી આપણે ઓળખતા, પણ વચ્ચે વાળા માણસને દખ થાય. મેં કીધું લાય હું ફોન કરી જોઉં એને કે તમે વોટ્સઅપ ફોટા કરી જો, તમે કહો તો વિડીયો જ બતાવી જો. કીધું હવે મરી ગયો માલ એનું શું થઈ જાય?
ના, મરી ગયું તો મેં બોલી કરીને આલી હતી, કીધું કઈ આના થાય ને વરાળ સુધીમાં કઈ થાય ને, કીધું જે પાડીની કિંમત હશે એ લઈશ.
હા,
મેં ચોખ્ખી વાત કરીને આલી હતી.
મરી જાય તોય?
હા, કીધું ગમે તે વરાળીને હું લાવું ને ગમે તે થાય એની વાત અલગ છે.
હમ.
મેં કીધું તમે લઈ જાશો ને પાડી અત્યારે જે કિંમત ગણાય એ પ્રમાણે કીધું આલવું પડશે જો મરી જાય.
મરી જાય તો
હમ. પૂછી જો, બોલી કરીને જ મેં આલી હતી બે પાડી.
ક્યાંથી બોલો? એટલે આ પાડુડાનો મરી જાય તો અમે તો ઘણા ધ્યાન રાખ્યા. તમે શું નાતમાં કોણ તમે?
દરબાર ઉઠીને તો તમે એમ કહેતા હોય કે મરીજલના પૈસા લઈએ.
અમે તો કોઈ મારવા કે તમે કોઈ હાથે કરીને કોઈ મારી નહીં ને.
હા, તે હાથે કઈ નથી મારી, તે તમે આના પૈસાની વાત કરો, તમને કઈક શરમ આવે કે નહીં? આ તો મને તો એવું લાગે કરજો.
એટલે શરમ નહીં, તમે પેલા પૂછી જવો એ ભાઈને. દાડે લેવા આવ્યા ને મારે તમને કહું, મારે ચાર પાડીઓ આલી હતી ને, આપડા દરબાર જ હતા, એ ચારે ચાર પાડીઓ મારી નાખી, એકે પાડી મારે ચાર માંથી ના આવી.
ભાઈને પૂછવાનું, ભાઈને પૂછવાનું. હા હા,
એટલે મેં પહેલેથી જ.
ઈ વાત તમારી વાત એક સચ્ચે હે, બરોબર હે. તમે ને કઈ સાચું ના કીધું હોય તો બરોબર હે, તમે કહી શકો. આને કઈ આટલા દી સાકરી કરીને અત્યારે દવા તો નહીં પાઈ હોય ને?
ના, દવા તો શું ભાવે
હા, તો તમે વિચાર કરો કે હું નથી ઓળખતો.
તો
મારી વાત સાંભળો બાપુ, તમે એક વાત સાંભળું, હું નથી તમે ઓળખતો, ચાના છો એ નથી ઓળખતો. એ ભાઈ એક અમારા ગામના છે, એટલું હું તમને ફોન એને કરી દીધો, હું તમને વિડીયો કોલ કરી દઉં, ફોટા મેં ક્યાં. તમે કહો મરીજલના પૈસા લેવા દરબાર છો, કોણ છો તમે?
તમે એટલે મરી ગયેલ ના એટલે કોઈ મારે મેં ઉછેરી નહીં હોય, મોટી કરી નહીં હોય, એમને એમ ડાયરેક્ટ થઈ ગઈ હશે, ચાર ખાધા વગર થઈ ગઈ હશે.
તે પણ આણે એટલે પણ તમે એ વાત હાચી બાપુ, પણ દુનિયામાં ક્યાંક તમારે હા
તો પછી કોઈ મને શોખ તો હશે નહીં ને કે મેં ઉછેરી તો કોઈ ઉભે ઉભે તો ઉછેરી નહીં હોય.
એને આટલાથી શોખ તો એને નહીં હોય ને, મારવાનો છે શોખ એને.
મો પણ એ તો સાચવવી પડે ને. પેલા ઉનાળામાં કહેતા હતા કે ગરમીની જતી નહીં ને ચરતી નહીં ને એમ.
હા હા, એ વાત તમારી સાચી હે, તમે કોઈ ઈ પણ મારવાની તો એને નહીં લીએ હોય ને.
પણ તમે પેલા પૂછી, તમે કોણ બોલો છો?
હું આયર બોલું, નાગદમભાઈ મારું નામ હે.
હમ.
અને તમ તાર તમારે વિડીયો મારું નામ, મારી વાત સાંભળો તમે.
તો પણ તમે ભાઈ જે છે ને ભરતભાઈ,
તમે દરબારે છો, ભલે રાવો દરબાર રાઈ બરોબર છે, અમારા માટે બરોબર, અમે માથા દઈ દીધા આયર થઈ અમે બરોબર, પણ તમે દરબાર જેવું તમારામાં કા.
હમ. તમે ભાઈ તમે ભારત ને જે લેવા આવ્યા હતા ને મોટા, એટલે હાલ પાર્ટી કના જોડે છે?
હા હા, પાડી ભાઈ ભરતભાઈ છે એના જોડે છે એ.
હા, તો બસ ઈ લેવા આવ્યા હતા ને તો એને પૂછી જોજો તમે.
હા ભાઈ ભલે હશે, તમે તમારી વાત સાચી છે, જે કોઈ અમે માની પણ.
હા ભાઈ હભળો, તમે આયર છો તો તમારે ભાઈ આવ્યો તો વાલો ભાઈ એ તમારા આયર જ છે ને?
હા હા, અમારો આયર છે, આવી બોલી ના કરેલી હોય તમે દરબાર.
તો પછી હું હભળો, હું જૂઠું બોલ્યો હોય તો એ બે જણા તો છે ને સબૂતમાં.
હા, પણ સાબુતમાં હોય તમે તમારે કેટલા ભાવ જીવવાનું, મરણના પૈસા લેવાના.
મરેલ ના એટલે મેં મરેલી આલી હે.
હા, તો અમે થોડી ગઈ ને મારી લોકો અત્યારે મારી નાખી છે.
હા, તો ગમે એ હોય પણ એ ભાઈને જે મારે ઉછેર કર્યાનો જે થતું હોય એ પૈસાનું આલી દીધું.
આ તમે આ તમે
એટલે પછી છેલ્લી પાડી છે ને એમાં બે પાડીઓ આલેલી છે, એમાં છેલ્લે વરસ છે.
એટલે તમે વેચાતી આલે,
વેચાતી એટલે કઈ ને જ આલેલી છે,
એટલે વેચાતી આલી એક ભાગે આલી છે,
આગે આલી પણ કઈ વગાડીને આલી છે.
એટલે ભાગે આલી એટલે તમે ને મરી જાત પૈસા આપે.
આમ તો હું સાંભળો, આમ તો હું હાલતોય નતો, પણ આ તો ભાઈ વાલો હતો ને એના હિસાબથી જ હાલી, દરબારનો હું વિશ્વાસ જ નહીં કરતો.
હા હા, તમે દરબારનો વિશ્વાસ ના કરો. તમે અત્યારે તમે તારે ગાડી અમે કહો તો મૂકો તો અહીંયા ભરી દી, હજી કાંઈ એને કાંઈ 10-15 મિનિટ થઈ હવે. હાલો, મરલ ભરી દઈ તમે હતી એમની માલો તમે રાખજો.
હવે શું કરું હું?
હા તો એને મરી જઈ એને મારી નાખી.
એટલે મારીને તો મારે તો જે બોલી હોય એની વાત કરો ને તમે યાર, વધની વાત ના કરશો હવે.
આ તો તમે વધની વાત ના કરો, તમે બાપુ તમે વિચાર કરો.
એ વાત નહીં કરવાની આવતી આમાં. તમે જે પ્રમાણે વર્તન થયું હોય ને, આપણે ભાઈને લગ્ન કર્યા હોય ને જે આપણે બોલી હોય, જે આપણે મળે એ આપણે હાલે, બરોબર? પછી કાલ ભાઈને આના થાય તો બધું નહીં લઈ તો પાછા.
આ પણ ભાઈને આ ના થાય તો આને તમે આ પણ મરલના પૈસા તમારે.
મરલ થોડી ખાલી હે, મરલ તમે
આ તો મરલ આને થોડીક મારી નાખી.
બોલી જ કરેલી હોય પછી શું વાત રહી?
આવી બોલી કોઈ દી ના હોય.
તમે એ તો ના હોય, પણ મારે બનાવ બની ગયો છે ને એટલે હું પહેલાથી જ ચેતી જ ગયો છું કે
આ તમે કહો તો ત્યાં વિડીયો કોલ બતાવું.
દરબારમાં મને છે ને બહુ નહીં પેલું રહેતું વિશ્વાસ.
હાલો હાલો, હું શું કહું છું, તમે તમ તારે ચાલુ રાખો ફોન, વિડીયો કોલ કરો તમે, હું બતાવું કે અત્યારની મરલ છે ક્યારેની મરલ છે.
હા, એ તો હવે જોઈને શું મારે મતલબ છે.
હા તે જોઈને મતલબ ના મરલના પૈસા તમે લેશો.
સારું, એ તો પછી વાલો આવે એટલે બધું વાત પછી ચડે.
આમાં વાલાની વાત નથી, વાલાની વાત છોડો.
હજુ
ભલે હું તો કહું છું કે તમે લાખો લઈ લો, મને કઈ વાંધો નથી, મારે એ કઈ બાપના દીકરા નથી,
હું શું કઉ છું, તમે વચમાં છો વાતમાં
વાતમાં નથી, હું કઈ નથી. પણ તમે અમે તો એટલે કરી છે કે તમે દરબાર ઉઠીને તમે કોઈક મરલના પૈસા લેવા, અમે ને એ બીજું કઈ નથી.
પછી શું કરવા તમે માથાકૂટ કરો?
રાગ નવ ગણ માયેલા છો તમે કયા દરબાર છો?
અમે સોલંકી દરબાર છે.
હા તો સોલંકી હોય તો સિદ્ધરાજ સોલંકી થઈ ગયો છે. હા તો તમે કયા વંશના છો? તમે મરલની વાત કરો. ઈ
મરલની તો પેલાની વાત નથી યાર.
સિદ્ધરાજ વંશની હોય તો તમે કઈક ભાન હોવી જોઈએ એમ.
તમે વચમાં વાપરો, તમે જાણતા ના હોય ને કોઈ વાત મતલબ ના થાય.
અમે તો એટલું જ જાણીએ કે મરલના પૈસા દુનિયામાં ના હોય દરબાર. હા હા, હું આને હાલો પૈસા ભલે દેવાના થાય. હાલો,
તો એમની મુશેરી છે ને,
આ ઉછેરી ના હોય તો આને એમની મોટી કરી છે. કેટલા મહિના ચલાયો?
હમણાં જ લાવ્યો, 6 મહિના એની છે હવે,
કેટલા મહિના ચલાયો છે?
4-5 મહિના થયા.
હા તો 4-5 મહિના છે આવી રહ્યો, અત્યારે સાર નાખે રોજ 4-5 મહિના છે ઉછેરી છે. અત્યારે દવા પાઈ છે?
દવા તો કોણ ભાઈ,
હા તો દવા ના પાઈ હોય તો મરી જેલની તમે કાંઈક ભાન રાખો, તમે શરમ આવે કે નથી આવતી?
શરમ છે ને આવે યાર, તમે કેવી વાત.
તો મરલના પૈસા લેવાના તમારે.
2 વર્ષની પાડી હતી મારી, તો 2 વર્ષ એમની મુશેરી છે.
આ પણ 2 વર્ષ તો આણે 5 મહિના, તમે 2 વર્ષની નાની ને ઉછેરીને આ મોટી છે બસ 5 મહિના છે, કેટલી સાર ખાધી છે?
ચાર તો કયો એ સરવા વટલા ઉપર
ઈ કેના પાસે પૈસા લે છે? વિચાર કરો. હાલો તમે ઈ 5 મહિનાની ખોરાક ઈ કેના પાસે લે છે?
5 મહિનાની તો હવે વગડા ઉપર જ હતી.
વગડા ઉપર થોડીક છે. તમે અહીંયા વિડીયો કોલ કરવું એટલે તમે જોઈ લો છે શું લીલી સારી ના કરે કે નહીં?
લીલી તો હવે વરસાદ થયો એટલે હવે થઈ છે.
લીલી વરાત તો હતી, વરાત તો હતી, હવે શું એને લીલી સારી ઊભી પાટી તમે જોઈ લો.
આ જે હોય એ વાત મેલો ને તમે અત્યારે.
હે તમે એક વિચાર છે, તમે ભાન છે દુનિયાની, કઈ દુનિયામાં રહ્યો હો?
પછી વાત
સિદ્ધરાજ સોલંકી નું
બધી વાત જણા દો ને તમે યાર, ખોટી છે. દાદાની બાદાજીની વાત છોડી દો.
એમ નહીં, દાદાગીરી અમારી નથી બાપુ. અમે તમને એમ કહીએ છીએ કે પૈસા તો આઈને ભેગા થઈ રહી છે, મૂર 2-5 હજાર નું પાડું હોય છે, બરોબર?
જે હોય
પણ તમે શરમ આવી જોઈએ કે આના કને વાત કરતા આ કેના કને લેશે મરી ગયું એનું.
કર્ણ જણ લે એ ઉછેરેલી તો પાડી લઈ જાય. એ વખતે જ મેં બોલી મારે દગો થઈ ગયેલો છે, એટલે મેં મોરથી જ ભાઈને કીધું લઈ જાવી હોય તો લઈ જાજો, પણ આ વાત છે.
એ વાત તમારી વાત સાચી. મરી ગયું હોય ને જાણ ના કરી હોય, એને વેચી નાખ્યું હોય, બધું તમે એના કને બધું કરી શકો બાપુ. આ તો તમે હું વિડીયો કોલ
આ તો પણ ભાઈને કહેજો કે પછી વાત પછી બીજી પાર્ટી અમે વરાળવાની થાય ત્યારે પછી એ પ્રમાણેનું વર્તન કરી લે.
વરાળો, મરી ગયેલ ને થોડુંક વરાળો.
એને નહીં, હવે બીજી આલી છે ને બે છે, એક નહીં.
હા હા, પણ બેસે બીજી એ રહી, તમે એની અમે ના નથી પાડતા, પણ આ મરી ગયેલ રહું એનું મતલબ શું?
હા, એ તો મતલબ તો જે તે વખતે વાત થઈ હોય ને તમે વાત જાણતા ના હોય મારાથી ના કહેવાય.
આ તે તમ તારે આ
તમે વધની દલીલ શું કેમ કરો છો?
વધની દલીલ બાપુ અમારી નથી, તમારી છે વધની દલીલ. તમે તમારી ભાષામાં સમજતા નથી, અમારી ભાષામાં.
ના ના, અમે તો જે બોલ્યા ને એ પ્રમાણે અમે પડો. કોઈ પણ અમને તો નુકસાન આવે ને નુકસાન તો અમે જે બોલ્યા હોય એ પ્રમાણે વર્તન ના જાય અમારે.
હા, હવે આ તો બાપુ એક એમ માની કે આપણા કને દવાખાને જઈ,
મેન કિંમત શેની છે? પૈસાની છે કે વચનની?
હે
પૈસાની કિંમત કે વચનની કિંમત?
પૈસાની કિંમત તમારા પાસે, પૈસાની કિંમત તમારા પાસે, વચનની નથી કિંમત.
કેમ વચનની ના હોય? બોલ્યા હોય તો વચન જ કહેવાય ને.
હે, બોલવાનું આવું થોડુંક મરી જાય એનું પૈસા દેવાનું બોલી હે.
બોલવામાં એ બોલી વચન આવી જ જાય.
હા, લખણ પડ્યું તમારા પાસે
ના, લખણ તો નહીં,
તો એના કને રેકોર્ડિંગ પડ્યું હે?
રેકોર્ડિંગ એ નહીં, મુઢાની વાત છે.
હા, તો મારા પાસે બધું રેકોર્ડિંગ કરવું રહ્યો. અત્યારે તમે ભાષા કરી, હું બધું કાયદેસર થાય આના માથે, સમજ્યા?
હા.
સારું, હાલો કાપો ફોન ને તમે તારે આનું લઈ લીધો. હાલો હો, હું તમ તારે આમાં ટીવી શીખે દઈએ અને તમે ધ્યાન દેજો.
હે,
આમાં ટીવીમાં દેવું પડે, દેવું પડે. મારે 5,000 નું કઈ સવાલ નથી, પણ તમે મરણના પૈસા લ્યો ને બાપુ, આવો પહેલો દાખલો મારે બને.
હા તો વાંધો નહીં, તમે હાલ દીધા કોઈ
એટલે એમ નહીં, પણ તમે વાત એવી કરો બાપુ, આને 5,000 નો સવાલ નથી.
તો થાય જ ને યાર. તમે જે વાત થઈ હોય એ તો થાય જ ને.
આવરી નહીં મારા કને હું પેલો મેં રેકોર્ડિંગ ચાલુ કરીને વાત કરીએ બાપુ, પણ તમે તમારી ભાષા કેવી થાય?
હા તો ભલે ને રેકોર્ડિંગ કર્યું તો મને શું કહે, મેં કરોડોનું કૌભાંડ કર્યું છે?
કરોડોનું કુફન નહીં, તમે મરીજલ નું હું કહે છે કે કહું મરીજલ ના પૈસા ના હોય, તમને વિડીયો કોલ બતાવું, તમે એને મરણના ફોટા જેવું તમે કેવી વાત કરો?
બસ તો તમારે જે બધું શું કર્યું મારે વાલાને ને ભરતભાઈ.